Amreli આરોગ્ય તંત્ર HMPV સામે લડવા માટે સજ્જ થઈ ગયેલું છે. સિવિલ હોસ્પિટલમાં ખાસ વોર્ડની રચના કરવામાં આવેલી છે. amreli આરોગ્ય તંત્ર HMPV સામે લડવા સજ્જ થઈ ગયું છે. શંકાસ્પદ દર્દીને amreli સિવિલમાં રાખવામાં આવશે. ગુજરાતમાં HMPVનો પ્રથમ કેસ અમદાવાદમાં નોંધાયા બાદ amreli જિલ્લાનું આરોગ્ય તંત્ર પણ આ સંભવિત રોગચાળાને લઈને સક્રિય થયેલું છે. આરોગ્ય વિભાગ દ્વારા amreli સિવિલમાં તેના માટે અલગ વોર્ડની વ્યવસ્થા ઊભી કરવામાં આવેલી છે. જોકે હાલમાં જિલ્લામાં એકેય શંકાસ્પદ દર્દી જોવા મળ્યા નથી. અગાઉ amreli જિલ્લામાં કોરોના અને સ્વાઇન ફ્લૂની મહામારીએ કાળો કેર વર્તાવેલો હતો અને હાલમાં દેશમાં HMPVના પગરણ થઈ ચૂક્યા છે, ત્યારે રાજ્યના અન્ય જિલ્લાની જેમ જ amreli જિલ્લાના આરોગ્ય તંત્રને પણ સરકાર દ્વારા સચિત કરી દેવામાં આવેલું છે. ગાંધીનગરથી સૂચના મળ્યા બાદ આ વાયરસની સંભવિત અસરને ખાળવા જિલ્લાના આરોગ્ય તંત્ર દ્વારા જુદા જુદા પગલાં ભરવામાં આવેલા છે. amreli જિલ્લાના આરોગ્ય વિભાગના સૂત્રોએ જણાવેલું છે કે હાલમાં તાવના દર્દીઓ જનરલ વોર્ડમાં દાખલ કરવામાં આવે છે, પરંતુ જો તેમાં HMPVના શંકાસ્પદ લક્ષણો જણાશે તો તુરંત તેના માટે આ ખાસ વોર્ડમાં શિફ્ટિંગ કરવામાં આવશે. જરૂરી સેમ્પલ લઈ અમદાવાદની મેડિકલ કોલેજ ખાતે મોકલવામાં આવશે. હાલમાં અમરેલીમાં તેના પરીક્ષણની વ્યવસ્થા નથી, પરંતુ સરકાર દ્વારા આ માટેની જરૂરી કીટ મંગાવી લેવા સૂચના આપવામાં આવેલી છે. આરોગ્ય વિભાગ દ્વારા HMPVના રોગચાળાને ખાળવા માટે જરૂરી દવા તથા અન્ય સ્ટોકની પૂરતી વ્યવસ્થા કરવામાં આવેલી છે.
Doctor R M Jitiya, medical superintendent, Shantaba medical college અને જનરલ હોસ્પિટલ, amreli. હોસ્પિટલમાં દર શિયાળામાં શરદી ઉધરસના ને એવા બધા વાયરસ ફેલાતા હોય છે. આ વર્ષે પણ ઘણા બધા વાયરસ શરદી ઉધરસના, તાવના, કફના એવા બધા છે. એમાં એક વાયરસ ખાસ ફેલાયેલો છે એવું જણાય છે. ચાઇનામાં પણ છે અને ઇન્ડિયામાં પણ કેટલીક જગ્યાએ આવ્યો છે, ગુજરાતમાં પણ આવ્યો છે, HMPV, human મેટાન્યુમો વાયરસ. એટલે આ વાયરસ ફેલાવામાં છે એમાં ખાસ કરીને શરદી, ઉધરસ, તાવ, શરીરનો દુખાવો એવું બધું થતું હોય છે અને સામાન્ય પ્રકારની બીમારી આવતી હોય છે. અને એમાં એની કોઈ ખાસ દવા નથી કે એન્ટીબાયોટિક્સ નથી કે એની કોઈ વેક્સિન, રસી નથી અને એમાં કંઈ ખાસ મોટી ગંભીર બીમારી થાય એવું પણ નથી. સામાન્ય પ્રકારની બીમારી છે, અઠવાડિયામાં સારું થઈ જતું હોય છે એવું જાણવા મળે છે. હાલ ખાસ કરીને આ બીમારી અહીંયા ફેલાઈ નથી, પણ ફેલાવાની શક્યતા છે. તો આના માટે લોકો ગભરાય નહીં, પણ સાવચેતી રાખવી જરૂરી છે. જેમ કે એવી મેળાવડાવાળી જગાઓ હોય, ઓવરક્રાઉડિંગ હોય, એવી જગ્યાએ ના જઈએ અને લોકોથી, આવા ચેપવાળા લોકો એનાથી દૂર રહીએ. આપણને પણ ચેપ લાગ્યો હોય તો આઇસોલેશનમાં રહીએ, બીજાને ના ફેલાય એનું ધ્યાન રાખીએ. કારણ
સાહેબ, કેટલા બેડની વ્યવસ્થા રાખી છે આપણે?
એટલે આપણી હોસ્પિટલમાં ગાઈડલાઇનને ઉપરથી હજી કંઈ આવ્યું નથી, પણ આપણે અગમચેતી રૂપે આપણે એક 30 બેડનો આખો વોર્ડ તૈયાર કર્યો છે, આઇસોલેશન વોર્ડ, એપિડેમિક વોર્ડ, અને આમાં આપણે દર્દીઓને રાખીશું. અને ખાસ કરીને જે જેની રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોય, બાળકો હોય કે ઘરડા માણસો હોય કે બીજી કોઈ બીમારીવાળા, એને ન્યુમોનિયા ને એવું થઈ શકે છે, તો એવા લોકોને દાખલ કરીને સારવાર આપવાની જરૂર પડે છે. એટલે એના માટે આપણે વોર્ડ તૈયાર રાખ્યો છે. બાકી સામાન્ય બીમારીમાં હોમ આઇસોલેશન અને સામાન્ય પ્રકારની દવાઓથી ચાલી જાય છે. આપણે ઓપીડીમાં પીડિયાટ્રિશિયન છે, ફિઝિશિયન પણ છે. આપણે લેબોરેટરી માટે ટેસ્ટિંગની પણ વ્યવસ્થા છે અને કીટની પણ આપણે વ્યવસ્થા કરીએ છીએ. કીટ આવે તો આ HMPV વાયરસનું પણ ટેસ્ટિંગ થઈ શકશે અને એની સંપૂર્ણ સારવાર અહીંયા થઈ શકશે. પૂરતો સ્ટાફ પણ છે અને પૂરતી દવાઓ પણ આપણી પાસે છે.